જય માતાજી, જય જિનેન્દ્ર, બાપા સીતારામ. કેમ છો બધા મજા? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હવે એ લોકોને યજ્ઞ ને એવું બધું છે અને અમે ત્યાં જઈએ છીએ, પણ બહુ લેટ થઈ ગયું છે, કેમ કે કાલ રાત્રે માહીબેન થોડાક કજિયા ચડ્યા, તેને એવું તો દાંડિયા રાસમાં અમે નથી જઈ શક્યા. એટલે અત્યારે હવે જઈએ છીએ ત્યાં. ત્યાં બધું હવે એની લોકોની વિધિ પણ ચાલુ હશે. ચલો ફ્રેન્ડ્સ, ત્યાં જઈને મળીએ. ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છીએ અને બધી વિધિ પણ ચાલુ છે. વિધિ બધી ઉપર ચાલુ છે અને નીચે જમણવાર ચાલુ થઈ ગયો છે જેન્ટ્સ લોકોનો. ચાલુ છે. આ છે ભાઈ છે અમારે, જનોઈ આપવાની છે. ચાલુ છે. બહુ જ પબ્લિક છે આજે તો. પીએસઆઈ ને બધા આવ્યા છે. સૌ ઘરે આવી ગયા છીએ અમે. પ્રસંગ પૂરો થઈ ગયો છે અને હવે અમે ઘરે આવીને આરામ કરીએ છીએ. ચલો ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને.